નમસ્કાર, Iqbal radhanpura. અલંકારનો પ્રથમ વીડિયો આપણે બનાવીને મૂક્યો હતો, જેની અંદર આપણે શબ્દ અલંકારના ચાર પ્રકાર વિશે માહિતી મેળવી. હવે આજે આપણે અર્થાલંકારની માહિતી અને સમજૂતી મેળવવાની છે. પરંતુ અર્થાલંકારની અંદર ઘણા બધા પ્રકાર ભણવાના હોય છે, જેથી આજે આપણે એમની બેઝિક એક સામાન્ય માહિતી આપણે મેળવી. આજે અર્થાલંકારને શીખવા માટે સૌપ્રથમ આપણે શબ્દોના અર્થ એ ખૂબ મહત્ત્વના હોય છે. જો અર્થાલંકારની પંક્તિ કે વાક્યમાં શબ્દના અર્થ આપણને સમજાય તો આપણને અલંકાર સમજતા વાર નથી લાગતી અને આપણને આવડી જાય છે. આજે દરેક પરીક્ષાઓની અંદર અને ખાસ તો તમામ ધોરણોમાં પણ અલંકાર પૂછાતા હોય છે, ત્યારે અલંકારને સમજવા પણ ખૂબ જરૂરી છે. અર્થા અલંકારની અંદર જતા પહેલાં ચાર બાબતો ખૂબ મહત્વની છે: ઉપમેય, ઉપમાન, સાધારણ ધર્મ અને ઉપમાવાચક શબ્દ. જો આ ચાર બાબતો આવડે તો જ આપણને અર્થા અલંકારના પ્રકાર આવડે. તો સૌ પ્રથમ પહેલા ઉપમેય. ઉપમેય એટલે શું? તો કે જે વસ્તુ હોય, વ્યક્તિ હોય કે જગ્યા હોય કે કોઈ પણ, એમની સરખામણી આપણે બીજી વસ્તુ, બીજી વ્યક્તિ કે જગ્યા સાથે કરીએ ત્યારે જેની સરખામણી કરીએ છીએ ને એને ઉપમેય કહેવામાં આવે. જેની સરખામણી એટલે કે તમે કોઈ વ્યક્તિ કે વસ્તુની બીજી વસ્તુ કે વ્યક્તિ સાથે સરખામણી કરો છો, એટલે કે જે વસ્તુ કે વ્યક્તિની સરખામણી કરો એ વસ્તુ કે વ્યક્તિ ઉપમેય ગણાય. ઉપમાન. ઉપમાન એટલે શું? તો કે જે વસ્તુ, વ્યક્તિ કે જગ્યાની સરખામણી જેની સાથે કરી છે એ ઉપમાન, એટલે કે જેની સાથે કરવામાં આવી છે. ઉપમાવાચક શબ્દ એટલે સરખામણી સૂચક અંદર જે શબ્દ મૂકવામાં આવે, જેવું, જેવો, શો, શી, સમાણું, સરખું, આવા જે શબ્દો મૂકવામાં આવે ને એને ઉપમાવાચક શબ્દ કહેવામાં આવે. અને છેલ્લું છે સાધારણ ધર્મ, એટલે કે સરખામણી કરવી હોય ત્યારે બે વસ્તુ વચ્ચે એક સામાન્ય ગુણ હોય.
તો આને આપણે સાધારણ ધર્મ કહેશું. ઉદાહરણ ઉપરથી આપણે સમજીએ કે દમયંતીનું મુખ ચંદ્ર જેવું સુંદર છે. જો દમયંતીનું મુખ ચંદ્ર જેવું સુંદર છે, તો અહીંયા દમયંતીના મુખની સરખામણી છે, તો એ ઉપમેય છે. કોની સાથે સરખામણી છે? તો કે ચંદ્ર સાથે સરખામણી છે, તો કે ઉપમાન છે. જો દમયંતીનું મુખ ચંદ્ર જેવું, જો જેવું આવ્યું તો એ ઉપમાવાચક શબ્દ છે. અને સુંદર, તો કે દમયંતીનું મુખ અને ચંદ્ર બંને સુંદર છે, તો એ બે વચ્ચે એક સામાન્ય ગુણ છે, તો આને આપણે સાધારણ ધર્મ કહેશું. તો આ રીતે આ ચાર બાબતો શીખવી અર્થાલંકારની અંદર ખૂબ જરૂરી બને છે. આવતા વિડીયોની અંદર આપણે અર્થાલંકારના પ્રકારોની સમજૂતી મેળવશું. અસ્તુ, આભાર.